Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે આણંદ કૃષિ વિશ્વવિદ્યાલયથી રાજ્યવ્યાપી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો પ્રારંભ કરાવ્યો. રાજ્ય સરકારે અધિકારી, કર્મચારીઓ અને પેન્શન ધારકોને PMJAY યોજના હેઠળ લાભ મેળવવા માર્ગદર્શિકા જાહેર કરી. સૌરઊર્જાથી સંપૂર્ણ વીજ માંગ પૂર્ણ કરનાર દીવ દેશનો પ્રથમ જિલ્લો બન્યો. રાજ્યમાં અલગ અલગ માર્ગ અકસ્માતમાં ચાર લોકોના મોત. રાજ્યમાં આગામી 5 જૂન સુધી વિવિધ જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદ કૃષિ વિશ્વવિદ્યાલય ખાતેથી આજે રાજ્યવ્યાપી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો પ્રારંભ કરાવ્યો. દરમિયાન શ્રી પટેલે કહ્યું કે આ અભિયાન ખેડૂતોની આત્મનિર્ભરતા અને સ્વદેશી પ્રોત્સાહનને પૂરું પાડનારું ઉપયોગી પગલું બનશે. તેમજ વિકસિત ભારત 2047 માટેના આ અભિયાનમાં પણ ગુજરાતના ખેડૂતો અગ્રેસર રહેશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો.
આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન પણ અનાજ ઉત્પાદન માટે દેશના ખેડૂતોની આત્મનિર્ભરતા વધારનારું અને સ્વદેશીને પ્રોત્સાહન આપનારું આગવું કદમ છે. વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનમાં ખેડૂતોને આ ગ્લોબલ વોર્મિંગના પડકારો સામે સુરક્ષિત અને સસ્ટેનેબલ ખેતી માટે પણ વૈજ્ઞાનિકનું માર્ગદર્શન મળવાનું છે.
ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારના ભારતીય કૃષિ સંશોધન પરિષદ આઈસીએઆરના માર્ગદર્શન હેઠળ કૃષિ વિજ્ઞાન કેન્દ્રો દ્વારા રાજ્ય સહિત દેશભરમાં આગામી 12 જૂન સુધી આ અભિયાન હાથ ધરાશે. રાજ્યભરમાં આજથી શરૂ થયેલા વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન અંતર્ગત કૃષિ વૈજ્ઞાનિકો ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોને ખેતીલક્ષી માહિતી પૂરી પાડશે. આ અંગે તાપીના વ્યારા તાલુકાના ખેડૂત જયંતિ કોંકણીએ આ અભિયાન અંગે પ્રતિક્રિયા આપી.
ખેતીના વૈજ્ઞાનિકો હાજર આવ્યા હતા અને ખેડૂતોને ખેતીને લગતી જીવાતોને કઈ રીતે કંટ્રોલમાં કરવાનું, ખેતીમાં આવતો વાયરસ એવી ઘણી સારી માહિતી ડોક્ટર સાહેબોએ આપી છે અને આ કાર્યક્રમ દ્વારા ઘર આંગણે સારામાં સારી માહિતી મળે છે અને ચોક્કસ એ માહિતીનો ઉપયોગ કરીને ખેડૂતો અમલમાં લાવવા માટેનો પ્રયત્ન કરશે.
આરોગ્ય વિભાગે રાજ્ય સરકારના તમામ અધિકારી, કર્મચારીઓ અને પેન્શનધારકોને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના PMJAY યોજના હેઠળ લાભ મેળવવા માર્ગદર્શિકા જાહેર કરી છે. તે મુજબ હવે અધિકારીઓ, કર્મચારીઓ, પેન્શનધારકો અને તેમના પરિવારને લાભ અપાવવા આશ્રિત પરિવારજનોની વિગત દર્શાવતું પ્રમાણપત્ર આપવું પડશે. તેમજ કર્મચારીઓ જ્યાં કાર્યરત હોય તે કચેરીના વડાએ નિયત નમૂનામાં પ્રમાણપત્ર આપવું પડશે. આ ઉપરાંત ઈ-કેવાયસી કરી શકાય તે હેતુથી પરિવારના દરેક સભ્યનો આધાર નંબર પણ દર્શાવવાનો રહેશે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે.
ઉલ્લેખનીય છે કે પીએમજેએવાય મા યોજના અંતર્ગત જી શ્રેણીના કાર્ડ દ્વારા પરિવાર દીઠ 10 લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર તમામ કર્મચારીઓને મળવા પાત્ર છે. કેન્દ્રીય નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રી પ્રહલાદ જોશીએ કેન્દ્ર શાસિત પ્રદેશ દીવને નવીનીકરણીય ઉર્જા અપનાવવામાં રાષ્ટ્રીય ઉદાહરણ ગણાવ્યું. તેમણે કહ્યું, દીવની સમગ્ર દિવસની વીજળીની માંગ સૌર ઉર્જા દ્વારા પૂર્ણ કરાય છે. દીવ ખાતે આજે એક ઉચ્ચસ્તરીય બેઠકની અધ્યક્ષતા કરતા શ્રી જોશીએ સૌર ઉર્જાથી સંપૂર્ણ વીજળીની માંગ પૂર્ણ કરનાર દેશનો પ્રથમ જિલ્લો બનનારા દીવને અભિનંદન પણ પાઠવ્યા. શ્રી જોશીએ પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાના ઝડપી અમલીકરણ માટે પણ હાકલ કરી. ત્યારબાદ શ્રી જોશીએ કુદામ ખાતે આવેલા 9 મેગાવોટના સોલાર પાર્ક સહિત દીવમાં મુખ્ય સૌર ઉર્જા સુવિધાઓની ક્ષેત્ર મુલાકાત લીધી હતી. રાજ્યમાં ગત વર્ષની સરખામણીએ આ વર્ષે જાન્યુઆરીથી એપ્રિલ મહિના સુધીમાં ક્ષયના દર્દીઓના મૃત્યુદરમાં 50%નો ઘટાડો નોંધાયો છે. ક્ષયમુક્ત ભારત અભિયાન હેઠળ કામગીરી બદલ કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતને સ્ટેટસ વિથ મોસ્ટ ઇમ્પ્રુવમેન્ટ શ્રેણીમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થયો છે. સાંભળીએ એક અહેવાલ.
ગત વર્ષની સરખામણીએ આ વર્ષે જાન્યુઆરીથી એપ્રિલ સુધીમાં ક્ષયના દર્દીઓના મૃત્યુદરમાં પણ 50%નો ઘટાડો થયો છે. બીજી તરફ રાજ્યમાં વર્ષ 2022માં 1,30,438, વર્ષ 2023માં 1,22,588 અને વર્ષ 2024માં 1,24,671 ક્ષયના દર્દીઓ સાજા થયા છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે પણ ક્ષયના દર્દીઓને શ્રેષ્ઠ સારવાર ઉપલબ્ધ કરાવીને મૃત્યુદર ઘટાડવા અને સ્વસ્થ ગુજરાત બનાવવા રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ હોવાનું જણાવ્યું છે. સમાચાર વિભાગથી યશવી મહેતા, આકાશવાણી Ahmedabad.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રાજ્યમાં બાગાયતી ખાતાની વિવિધ યોજનાઓ હેઠળ ખેડૂતોને અપાતા સાધનો અને એકમની કંપનીઓએ આઈ ખેડૂત 2.0 પોર્ટલ પર નોંધણી ફરજિયાત કરાવવી પડશે. સંબંધિત કંપનીઓએ જરૂરી દસ્તાવેજ પણ અપલોડ કરવા પડશે એમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. ઉલ્લેખનીય છે કે આ પોર્ટલના માધ્યમથી જ બાગાયત નિયામકની કચેરી ગાંધીનગર દ્વારા અમલીકૃત સહાય યોજનાઓ હેઠળના mini tractor, mini rotavator, mini cultivator, mini trailer, mini પાણીનું ટેન્કર, વજન કાંટા જેવા ઘટકો હેઠળ ખેડૂતોને સહાય અપાય છે.
રાજ્યમાં અલગ અલગ માર્ગ અકસ્માતમાં ચાર લોકોના મોત નીપજ્યા છે. ભાવનગરમાં એક માર્ગ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. અમારા પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે, ભાવનગર જિલ્લા પંચાયતના પ્રમુખના પતિ મોડી રાત્રે સિહોરના ગઢોલા નજીકના ગામથી પસાર થઈ રહ્યા હતા. દરમિયાન સર્જાયેલા અકસ્માતમાં તેમને ગંભીર ઈજા થઈ હતી. ત્યારબાદ હોસ્પિટલમાં તેમનું મોત નીપજ્યું હતું. બીજી તરફ તાપીના ઉચ્છલ નિઝર રાજમાર્ગ પર અકસ્માત સર્જાતા બે લોકોના મોત થયા છે. અમારા પ્રતિનિધિ જણાવે કે સરવાળા અને દેવાડા ગામ વચ્ચે બે બાઇક વચ્ચે અકસ્માત થતાં બે લોકોએ જીવ ગુમાવ્યા છે. નિઝર પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી આ અંગે તપાસ હાથ ધરી છે. સુરતના ઉધના વિસ્તારમાં મહાનગરપાલિકાની કચરાની ગાડીની અડફેટે આવતા 13 વર્ષના બાળકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. ભરૂચના અમારા પ્રતિનિધિ વાહિદ મશહદી જણાવે છે, આમોદ તાલુકાના તણછા ગામ પાસે આમોદ તરફથી આવતી એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા 15થી 20 મુસાફર ઈજાગ્રસ્ત થયા છે. તો ઉના ભાવનગર રાષ્ટ્રીય રાજમાર્ગ પર તાલુકા પંચાયત કચેરી નજીક કાર અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાતા મોપેડ ચાલક ઈજાગ્રસ્ત થયાના અહેવાલ છે. રાજ્યમાં આગામી 5 જૂન સુધી વિવિધ જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી છે. જોકે આવતીકાલથી વરસાદની ગતિ ધીમી પડશે તેવી શક્યતા હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. બીજી તરફ આવતીકાલથી આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ હોવાનું હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું.
आज का जो weather रहेगा राज्यों में लाइट टू मॉडरेट रेन रहेगा, उसके साथ thunderstorm with lightning 40 to 50 kilometre speed में रहेगी। जो रेनफॉल का डिस्ट्रीब्यूशन है इसमें स्कैटर कैटेगरी में हम दे रहे हैं। हमारा जो Ahmedabad आसपास क्षेत्र की पूर्वानुमान है उसमें उच्चतम तापमान जो है 37 डिग्री सेंटीग्रेड के आसपास रहेगी और light to moderate rain thunderstorm with lightning का येलो कलर के साथ वार्निंग भी दिया गया है।
ભાવનગર હરિદ્વાર એક્સપ્રેસ ટ્રેન આજે ભાવનગર ટર્મિનસ પરથી 2.5 કલાક મોડી ઉપડશે. ભાવનગર ટર્મિનસથી ઉપડવાનો ખરો સમય રાત્રે 8:20નો છે, જે રીશેડ્યુલ થયા પછી 2.5 કલાક મોડી એટલે કે રાત્રે 10:50 ઉપડશે. પોરબંદરમાં 181 અભયમની ટીમે 18 વર્ષથી ઓછી વયની બાળકીના બાળ લગ્ન થતાં અટકાવ્યા છે. કુતિયાણા તાલુકામાં માતા પિતા બાળકીની ઈચ્છા વિરુદ્ધ લગ્ન કરાવી રહ્યા હોવાની જાણ થતાં અભયમની ટીમે પોલીસ સાથે પહોંચી કાર્યવાહી કરી હતી. આ અંગે અભયમની ટીમના કાઉન્સેલર મીરા માવદિયાએ માહિતી આપી.
અમારી ટીમ તરુણીની મદદ માટે જઈ એમનું કાઉન્સેલિંગ કરેલ. એમના ઉંમરના જે દસ્તાવેજો હતા એ ચકાસતા જાણવા મળ્યું તરુણીની ઉંમર 18 વર્ષથી ઓછી છે, જેથી અમે લોકોએ તાત્કાલિક કુતિયાણા તાલુકાના જે પીઆઈ સર હતા એમને કોલ કરી જાણ કરેલી, બાળ લગ્ન સુરક્ષા અધિકારી છે એમને કોલ કરી જાણ કરેલી. પછી કુતિયાણા પોલીસ સ્ટેશનનો સ્ટાફ આવેલો અને એમના માતા પિતાનું નિવેદન લીધેલું કે જ્યાં સુધી તરુણીની ઉંમર 18 વર્ષ ના થાય ત્યાં સુધી એ લગ્ન નહીં કરે.
રાજ્યમાં આજે સવારે 6 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીમાં એક પણ જિલ્લામાં વરસાદ ન થયાના અહેવાલ છે. જોકે ગઈકાલે કેટલાક જિલ્લામાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. પાટણના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે, ગત મધરાતથી અનેક જગ્યાએ ભારે પવન સાથે વાવાઝોડું અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. જિલ્લાના સરસ્વતી, સિદ્ધપુર અને ચાણસ્મા તાલુકામાં હળવોથી મધ્યમ વરસાદ થતાં કેટલાક રસ્તા પર ગાબડા અને ભૂવા પડ્યા. તેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી હતી. બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લાના લખતરમાં વરસાદના આગમનને જોતા ખેડૂતોએ કપાસના વાવેતરની આગોતરી શરૂઆત કરી દીધી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે આણંદ કૃષિ વિશ્વવિદ્યાલયથી રાજ્યવ્યાપી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો પ્રારંભ કરાવ્યો. રાજ્ય સરકારે અધિકારી, કર્મચારીઓ અને પેન્શનધારકોને PMJAY યોજના હેઠળ લાભ મેળવવા માર્ગદર્શિકા જાહેર કરી. સૌરઊર્જાથી સંપૂર્ણ વીજ માગ પૂર્ણ કરનાર દીવ દેશનો પ્રથમ જિલ્લો બન્યો. રાજ્યમાં અલગ અલગ માર્ગ અકસ્માતમાં ચાર લોકોના મોત. રાજ્યમાં આગામી 5 જૂન સુધી વિવિધ જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રે 7 વાગ્યે 50 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.